Bharuch જિલ્લાના એકસો ત્રીસ જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિતના વિવિધ કેન્દ્રોને રોટરી ક્લબ Bharuch દ્વારા તેત્રીસ લાખના સાધનો કોરોનાની મહામારી સામે લડવા દાન કર્યા છે. ભરૂચ રોટરી ક્લબ ઓફ Bharuch દ્વારા તેત્રીસ લાખના ખર્ચે Bharuch જિલ્લામાં આવેલા પ્રાથમિક હેલ્થ સેન્ટર, કેન્દ્રીય હેલ્થ સેન્ટર અને અર્બન ડેવલપમેન્ટ હેલ્થ સેન્ટરને આજે સાધનો ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. લગભગ તેત્રીસ લાખના ખર્ચે Bharuch જિલ્લાના એકસો ત્રીસ જેટલા P H C centre, urban health centre અને પીએચસી સેન્ટર ખાતે ગ્લોવ્સ, સેનેટાઇઝર, માસ્ક સહિત તમામ સાધનો મળીને લગભગ તેત્રીસ લાખના ખર્ચે આજે આ સાધનો ભેટ કરવામાં આવ્યા હતા. રોટરી ઇન્ટરનેશનલ ક્લબના ફંડથી આ સાધનો આપવામાં આવ્યા હતા, જેને લઈને કોરોનામાં મહામારીમાં લોકોની સુખાકારી માટેના સાધનો આપી શકાય. ત્યારે આજે સાધનોનો લોકાર્પણનો કાર્યક્રમ વેજલપુર અને લાલ બજાર પીએચસી સેન્ટર ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય હુસેનભાઈ પટેલ દ્વારા રોટરી ક્લબનો આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે તલકીનભાઈ, રિઝવાનાબેન, મનીષ ફોજદાર અને ફલકબેન સહિત રોટરી ક્લબના સભ્યો હાજર રહ્યા હતા.
કોરોનાની મહામારીને ધ્યાને રાખીને રોટરી ક્લબ ઓફ Bharuch એ એકસો ત્રીસ જેટલા જિલ્લાના સીએચસી, પીએચસી અને અર્બન હેલ્થ સેન્ટરની અંદર કોરોના મહામારીને જે રક્ષા કરવામાં, પ્રજાની રક્ષા કરવામાં જે જે સાધનો જોઈએ છે એ તમામ સાધનો રોટરી ઇન્ટરનેશનલ ફંડમાંથી રોટરી ક્લબ ઓફ ભરૂચના માનનીય પ્રમુખ તલકીનભાઈ, રિઝવાના મેડમ, મનીષભાઈ પોદાર, ઉમેશભાઈ, ડૉક્ટર પલક અને તમામ રોટરીના સભ્યોએ આ રોટરી ઇન્ટરનેશનલ ફંડમાંથી રૂપિયા તેત્રીસ લાખના ખર્ચે આ સાધનો ઉપલબ્ધ કરાવીને દરેક પીએચસી, સીએચસી અને અર્બન હેલ્થ સેન્ટરની અંદર દાન આપેલ છે. હું હૃદયપૂર્વકના રોટરી ક્લબના ભરૂચના તમામ માન્ય સભ્યોનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું કે આ મહામારીને ધ્યાનમાં રાખીને તેત્રીસ લાખ જેટલી મહાભર રકમની અનુદાન અને સાધનો આખા જિલ્લાના સેન્ટર ઉપર આપ્યા છે. આની અંદર હેન્ડ સેનેટાઈઝર, સેનેટાઈઝ કરવાના પમ્પ્સ, ટેમ્પરેચર મશીન, પલ્સ મશીનથી માંડીને અન્ય સાધનો, ગ્લોવ્સ ને એમાં માસ્ક બધું જ એમાં આવી જાય છે. તો ખરેખર આ કાર્ય આજે વેજલપુરથી શરૂ થયું અને આજે લાલ બજાર ખાતે એની શરૂઆત કરવામાં આવી છે અને આવનાર અઠવાડિયાની અંદર આખા જિલ્લાની અંદર દરેક સેન્ટર ઉપર આ સાધનો ઉપલબ્ધ કરે છે. ફરીથી એક પ્રતિનિધિ તરીકે રોટરી ક્લબ ઓફ ભરૂચનો જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે.